કે નહીં?
હેલો મિત્રો, આજે જવાનું છે અમારે જાગુ મશીન ઘરે.
હાલો મિત્રો, સાગુ માસીના ઘરે જવાનું છે અમારે. કા તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
હા, હેલો જાવી. આ હેન્ડલ ક્યાં છે?
હાર્દિક, આપણે ક્યાં જવાનું છે?
જાગુ મશીન ન્યા.
સાગુ માસીના ઘરે જવાનું છે અમારે. તો હાર્દિકભાઈ જો તૈયાર થઈ ગયા છે, અમારી ગાડી તૈયાર થઈ ગઈ છે.
આ આગો પગ રાખો.
તો હવે જઈએ આપણે સાગુ માસીના ઘરે જઈને મળીએ.
અલા,
ક્યાં હાર્દિકભાઈ ચાલુ કરે છે જોવા
પણ સાલું કેમ ન થતી? હવાડે થઈ હતી.
છે દેગવડા. હાર્દિક, આપણે અડધે પગી ગયા છે. દેગવડાનું સ્ટેશન આવી ગયું છે. અમે જઈએ છીએ સાગુ માસીના ઘરે. હાલો મિત્રો, તો જો અમે અમારા ગામમાં આવી ગયા છે. આ મારા પપ્પાનું ગામ એટલે કે મારું ગામ.
હું ક્યાં છે એનું ઘર?
આપણે વાડીઓમાં રહીએ છીએ, મમ્મીની વાડીઓમાં રહી કાના.
તો જાગુ માસી,
અમારું ઘર વાડીઓમાં છે. સાગુ માસીનું ઘરે ત્યાં જ છે બાજુમાં.
મારે જાગુ માસી અહીંયા નથી.
નાના ખુટવડા આવી ગયું છે, તો અમારે જવાનું છે હજી. તો અમે આગળ વાડીઓમાં રહી છે. આ ગામ આવી ગયું છે,
મજે આવી ગયો
આ ગામ છે.
છે હો.
અમે રહી વાડીઓમાં. તો આજે અમે અમારા ઘરે જઈએ છીએ.
તો તો ના બહુ ઠેબા છે.
હા, રસ્તો ખરાબ છે કાકાના.
તારું સાચું છે ભાઈ.
અહીંયા
નાના ખુટવડા આવી ગયું છે.
એટલે તો હાલી નોઈ જાવ ઠેબા હોય.
એ જોયું તમે?
એને હું કેટલાય સમયથી નહીં આવ્યો.
આ જો મોટી બોર્ડ હતી, આ જો
તો પૂછવું પડશે કોકને,
પૂછી લ્યો, અહીંથી હલા હે.
મોટી બોર્ડ હતી.
નકર લઈને બુરાઈ ગયેલો હશે તો.
આ જ છે, આ દડી બોર્ડ. આ થોડી ઓલી થોડી આપણે બતાઈ.
હાર્દિક, કોનું ઘર આવે છે?
હે, જાગુ માસીનું.
જાગુ માસી નું નહીં, પેલા મમ્મી નું ઘર આવશે, પછી જાગુ માસી નું ઘર આવશે.
હા, થોડા આ જોડે જ તારું ઘર.
પેલા જો અમારું ઘર આવશે. આ નહીં, હજી આગળ છે મમ્મી નું ઘર.
હા, પણ મને ખબર છે તારું ઘર જરૂર આયા.
ખબર છે? હા, જો એ બધા દેખાય દાદા ના ને કાકા ના ને એમ ઘર છે. મારું ઘર તો હજી આગળ છે, વચ્ચે પડે છે.
ઈ કોનું?
કોણ છે?
ઈ તે તું કોઈ નથી ઓળખતો?
નહીં, આયા નહીં.
પછી આપણે જાવું બધાને ઘરે, પછી તને કેવું કે આ કોણ છે એમ ઓળખાણ કરાવશું.
હા, મને ખબર છે. આ તો ખબર છે, આ ખબર છે.
હે, ખબર છે?
બોલો
આ તારું ઘર છે.
આ મારું ઘર નહીં, જે મારું આગળ છે.
અહીંયા જ છે તારું ઘર.
ઉતરી જાવ.
હમ હમ.
નહીં નહીં,
હજી આગળ છે બા.
જો આગળ ગઢા મારા મારા માં જોવા મળી જાય આગળ.
જો દેખાણા.
આ જો.
હા
જો દેખાણા પેલા જ તે હો.
હા,
મારા પપ્પા ની તો અહીં નથી રહેતા, પણ મારા માં અહીંયા રહે છે. અહીંયા મારું ઘર આવી ગયું છે. હાર્દિક ના આતાનું ઘર ને મારું ઘર.
આ મને આ કોણ
આ મારા
છે કે
દાદા નો બીજું છે આમ.
દાદાનું ઘર નહીં, આગળ આગળ. તો કૂતરો ભણવા મળ્યા ઓળખા, આવો આવો એમ કે.
અમે તમારા ઘરે નહીં આમ તે ભગવા મળે. આ છે
જો મારા માં દેખાય છે આગળ.
હમ.
આમ જરૂર
મિત્રો, અમે અમારા ઘરે પોગી ગયા છે. એ મારું ઘર હો, આ મારા પપ્પાનું ઘર.
ગાડી નહીં જાય એક.
ગાડી ક્યાં ચડાવી આપણે?
હાર્દિકભાઈ ઉતરો. આય શું કરે છે? હાલો જોઈ. કાંઈ નહીં હો, આય જીવે છે. હાલ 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 કના. હા, તે વટી જાવ. હા, હાલો, આય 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 આય. જો કે તોડી આવ્યા છે. આગળ હાલ આગળ.
તું તો નામ મારું જમાઈનું લઈ ગયો.
આઈને પગે લાગજે હો પેલા.
નહીં, ન આઈને ન લગાય હો.
નહીં હો, આઈને પગે લગાય.
નહીં નહીં, ન લગાય. મારો દીકરો.
સારું છે ને માં?
મારે સારું છે.
શું કરતા હતા?
આ જો ને હિંગ ઉતારી તારી હતું.
અહીંયા તો ઓલો પેલો આવ્યો હતો,
હા, તમને ખબર હતી હું આવવાની છું એમ?
નહીં,
પેલો આવ્યો હતો કે દોડા નતા.
હે, હું આવું તો ખરી જ છે ને.
સારું છે. હા, સીતારામ ભાઈ.
સીતારામ. ઓળખો કે મને?
મમ્મી મમ્મી, ઓલા બડે જાવ
હે નહીં, હમણાં ની પછી ત્યાં જવાય.
તમે અહીંયા રહ્યો ને તમે તો મળતો.
મોહન
હા,
આ દાવ
અમે કાલ લઈને પમદી આવ્યા હતા.
અહીંયા આવી આવો. હાલો, જો આવું છે ગમતું.
સારું જ છે.
સારું છે બાપા.
આ મારું ઘર છે હો મિત્રો.
જાગુ મસીન ઘર તો આમ છે.
અહીંયા કોઈ રહેતું નથી. મારા પપ્પાની બધા સુરત રહે છે.
જાગુ જાગુ મસીન ઘર ક્યાં છે?
મારા માં એક રહે છે અહીંયા. જો
આમ જો લીધું.
સારું, હાલો તો તમને પછી આગળ વાડી બતાવીએ અમારી.
આ અહીંયા ફરે છે મોટી તો છે બીજી છે ઈ આમ છે બીજી.
જો આવું ઘર છે અમારું અહીં દેહમાં તો આવું ઘર હોય.
દુઃખનાથ નહીં ફૂટે.
જો ઓલું ઝાડ બતાય છે.
સીતારામ નથી ટાઈસ્ટા ફૂટતા મળી.
હા,
આ ઓલું ઝાડ બતાય.
હા માળી, હમણાં બે બાટલા ચડાયા બગદાણા.
હે કેમ મજા નથી?
ઓલી ગોળી છે ને આટલું ઝાડ છે ને ફાટે
નથી રહેતી, બીપી થઈ જાય લો.
સારું હાલો આગળ પછી તમને
એની આગળ.
અને કામ એવો.
વાડી બતાવી. જો હાર્દિકભાઈ કૂતરો જો વહે છે, આવકારો દે છે. અમે આવી ગયા છે મારા કાકાના ઘરે અને હાર્દિકભાઈ ના આતાના ઘરે. જો કાકી છે મારા ને આ મારા કાકા છે. તો હાર્દિકભાઈ કૂતરો આવો આવો એમ કે છે, જો વહે છે. હાર્દિકભાઈ અમારે રોવે છે, એને જવું છે એના જાગુ માસીના ઘરે. હાર્દિક જો કેવો વહે છે જો.
હાર્દિક હાલો આપણે અંદર આવડી આય આવે ને આય ને આપણે જઈ જાગુ માસીન ઘરે હો. હાલો. જો આ મારા કાકાનું ઘર છે,
હાલ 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 મૂકી દઈએ.
સુરત કેમ આયા?
આ મારા કાકી. હે કાંઈ નહીં, આટો મારવા અમસ્તા હમણાંથી આવ્યા નતા કે
સુરત કેમ સમજતા આલે હા હાલે યાર
આવી આવી.
અહીંથી જા, આમથી જા, અહીંથી કેડો છે અહીંથી.
હાલો અમારા કાકા હારે ઘડીક બેસી લીધા, કાકી હારે. તો હવે જાય છીએ હવે અમે વાડી જોવા. જો કાકા ને કાકી આગળ જાય છે, હાર્દિકભાઈ જાય છે આગળ આગળ.
વાળી ડોને વાળી ડોને દોડીને રોણ.
વાડી ને જવાની.
તમે આવું છે.
એ શું એ ઓલું છે, ઓલું શું કહેવાય, ડોહી ડોહી છે.
હમ
આમ આગળ આગળ હાલ જો કાકી બતાવે છે તને, માળો બતાવે છે તો
છે મારો
જમરૂક જમરૂક તોડે છે. જો
મારો કેમાં છે?
જમરૂ હાલે
મારો કેમાં?
આયા રંડા
ક્યાં?
જો નાળિયેરી કેવું સરસ મજાનું છે આંબા ને એવું વાડી.
આઈ જૂની છે. એમાં છે પક્ષી, એમાં છે પક્ષી.
જમરૂ. હા, આમ જો ઉડે અહીંયા.
ક્યાં
કાના આયે હું તોડી દીધું?
ઉડતા ચડાવવા જોઈએ.
કાના કાના આયે હું તોડી દીધું?
સમજો.
જમરૂક
હાલે. હા, હાલે નીકળે.
નેક ભાવતું હે. આમ જો હાર્દિક કેટલા બધા માળા છે જો અહીંયા.
મમ્મી, પક્ષી હતી એમાં
હા હા
આમાં બધા છે આમાં અંદર.
એમાં
એ ઓલું વાવાઝોડું નડી ગયું થોડું.
ચડી ગયો.
એટલા તો પૂરી ગયા છે એક પાંદડું.
જો ઉપર માળા છે કેટલા સરસ મજાના.
અહીંયા જરા એકલા
એ નીચે
હાર્દિક આતા જોવે છે જો એમાં કઈ છે. જાતો જાતો
ઈ તો મરી નતો ગઈ દાદી.
એક જરો અમે આમ જરો
બસા ગોતે છે હો.
ઓલા પડે જરો
હાર્દિકભાઈ ને બસા રમાડવા છે.
આ નીચે લાગ છે, એમાં બસા ઈંડા ફૂટી ગયા. વાવાઝોડાનું થોડું હેઠું આવ્યું કે
હા
એક જરા
આમાં છે બસા બધાયમાં, જો આમાં.
હા પણ આ ઉપર તો આપણે કેમ આંબા.
હમ એમાં બધાયમાં બસા છે, એમાં બધાયમાં બોલે બસા.
આ હેઠા હતા એમાં નતા ને
ઈંડા છે ખાલી, ઈ હવે ઈંડા ન ઉજરે એમાં નહીં, ઓલામાં
આમાં ઈંડા
તમને ઈંડા બતાવીએ.
ખાલી છે નથી.
ખાલી થઈ ગયા નથી?
માં જાઓ.
આ તો એ બધા
કેવા કા મસ્ત બનાવેલા ગુથીન.
બધા એમાં ફૂટી ગયા.
હા હા
વાવાઝોડામાં પડી ગયું હેઠા. ખાલી છે. ઓલા બધા એમાં છે બસા મસ્તી ના કેટલા
હારું હાલો આપણે આગળ જાય કાના.
બીજે હશે, બીજે નીચે હશે કા?
હા
બીજા તો ને નવા બનાવે
આ તો બનાવે કેટલા પાછા
બનાવે.
ના, નીચે છે.
હવે બસા ગોતે છે અમારા હાર્દિકભાઈ રમાડવા છે.
જો અહીંયા એના ઘર બનાવે.
હા તો નાળિયેરની માથે કેવા મસ્ત માળા બનાવે છે એકલા.
ઘર બનાવે અહીંયાથી લઈ લઈને.
હા
એ પોસ્ટ કીધું જાગુમાંથી.
હા, જો પવન સખી જાગુ મશીન ઘરે અહીંયા અહીં હમે છે ને, જાગુ મશીન ઘર છે, ત્યાં જવાનું છે અમારે.
ઈ નથી, ઈ નથી, બીજી છે.
હાર્દિક બીજી છે એની આગળ છે તો હલો આઈને આતા હાલવા માંડ્યા છે.
આ કેરામાં
તો હળદર છે.
હવે ક્યાં છે? હવે પક્ષી છે?
વાડીમાં આંટો મારી છે અમે આતાની વાડીમાં.
હવે છે પક્ષી?
તો આ બધી શીંગ છે. કેવું મસ્ત વાતાવરણ છે અને કેટલું મસ્ત લોકેશન છે. હાર્દિક જો આ કંટોલાનો વેલો છે હો. આ કંટોલાનો વેલો છે ને કાકી? જો અહીં કંટોલું તમને બતાવું. જરૂર અહીંયા કંટોલું જરૂર એક અહીંયા
અહીંયા જરૂર
હું
એ કંટ્રોલ છે.
છે. જો સોળી છે અહીંયા, આ બધી સોળી છે.
હા, જો અહીંયા
દેખાડ તો કાના તોડીને
અહીં જરૂર નીચે પગ ફાડ જરૂર.
દેખાડ તો. આ તા કઈ તોડી લે એમ કે છે. જો
ના માને તો તું તો
આ હીરો જો કંટોલો, આ વેલો છે કંટોલાનો.
હવે બચ્ચા છે.
બસા નથી ઉજરી જાય એમ કે છે.
આ મસ્ત ખડા ને.
બહુ મજા આવે હો હાર્દિકભાઈ. કેવી મજા આવે હાર્દિક વાડીમાં?
હવે છે બચ્ચા.
હું
જો આ ભીંડો છે.
હવે બધા ઝાડવા આવશે ને બધી આવશે.
હવે જાગુ મશીન ઘરે જઈએ આપણે કા?
ના નથી.
હાલો મિત્રો, હવે જવાનું છે અમારે જાગુ મશીન ઘરે.
આ દરી દરી ઓલી બબ્બે છે બે કલર વાળી,
હે હા, આમ પવન ચકી જો દેખાય તમને.
ઈ બબ્બે કલર વાળી છે ને ઈ જ છે.
આમ જો અહીંથી વહી જાય હાથ દે, અહીંથી કપન હેઠે જામનું કપન થઈને જાગુ માસીના કપન હેઠે ચડી જાય એટલે તમને પાણીમાં બહુ વાંધો ન આવે.
ઓલા કડે છે.
એ હા, ન્યા નહીં કાના, આમ છે આમ.
હા, અહીં છે, અહીં છે, સેલે લીમડે છે ના માળા,
હે જાવું છે
સેલે લીમડે છે માળા.
હારું તો હાલો કાકી, અમે જઈ જાગુ મશીના ઘરે.
કા સારું ને ને
હો <laughs> ઝટકા ચાલુ નથી ને?
તો કઈ ખબર પડે? ઝટકા ચાલુ ના.
ઓલા તાર આવશે ના ઝટકા ચાલુ છે આના કપા મૈયા ઓલા લીમડે ત્યાં મૈયા હતા મનસુખના ખેતરમાં, મનસુખભાઈના.
એ
એટલે આમાં ધનજીભાઈ ને ઓલામાં આવશે ઝટકા ચાલુ.
ના, કદાચ ધનજીભાઈ નું ચાલુ હોય તો.
ઠીક, હારું હાલો તમે જઈ.
હા,
અહીંયા.
ના, એમાં નથી ચાલુ.
એમાં તો બંધ છે.